dhoran nine vishay sanskrit Navneet Gala swadhyaypothi path three param nidhanam શ્રેષ્ઠ ખજાનો ગદ્ય વિભાગ સી પ્રશ્ન એક અધોદત્તાનામ નાટ્યખંડાનામ માતૃભાષાયામ અનુવાદમ કુરુત. એટલે કે નીચે આપેલા નાટ્યખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો. એક ભોજઃ ભવાન ખાલી જગ્યા ઘટપંડિતમ મન્યે. અનુવાદ જોઈએ. ભોજ, આપ કોણ છો? યુવક, હું ઘટપંડિત એટલે કે પૂર્ણ જ્ઞાની છું. ભોજ, ઘટપંડિત? ઘટપંડિત એટલે શું? યુવક, જેમ ઘડામાં છલોછલ પાણી હોય છે તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. ત્યાર પછી બે ભોજઃ યુવકસ્ય પંડિત્યમ ખાલી જગ્યા કરિષ્યામિ. અનુવાદ જોઈએ. ભોજ, યુવકની પંડિતાઈ અનુભવીને તો હું મુગટની ઉપર શોભતું ફૂલ છું, એમ હું અત્યારે તારી ઉપર રહીશ. યુવક, આપ જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર ફૂલને ઉપર રહીશ. ભોજ, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતાં કેદ થાય છે, હું પણ તમને કેદી બનાવીશ. ત્યાર પછી પ્રશ્ન બે પ્રદત્તાનામ નાટ્યખંડાનામ અનુવાદ દોષમ દૂરીકૃત્ય અનુવાદમ પુનઃ લિખત. એટલે કે આપેલા નાટ્યખંડનો અનુવાદ દોષ દૂર કરીને એટલે કે સુધારીને અનુવાદ ફરીથી લખો. અહીં અનુવાદ આપેલો છે જેને આપણે વ્યવસ્થિત રીતે સુધારીને જોઈએ. ઉત્તર, ભોજ, આપ કોણ છો? યુવક, હું ઘટપંડિત એટલે કે પૂર્ણ જ્ઞાની છું. ભોજ, ઘટપંડિત? ઘટપંડિત એટલે શું? યુવક, જેમ ઘડામાં છલોછલ પાણી હોય છે તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. ત્યાર પછી બીજો અનુવાદ જોઈએ. ઉત્તર, યુવક, આપ જો સર્પ થશો તો હું સર્પને ખાનાર ગરુડ બનીશ. ભોજ, વાણીની રમત વધારતા, તું જો ગરુડ થાય તો હું ચક્રધારી વિષ્ણુ છું. વિષ્ણુ ગરુડ પર સવાર હોય છે. યુવક મનથી વિષ્ણુને પ્રણામ કરીને પંડિતાઈ બતાવતો તે આગળ બોલે છે, જો આપ ચક્રધારી વિષ્ણુ હો તો હું મારા મસ્તક ઉપર શોભતો મુગટ છું. મુગટ સદા મસ્તકની ઉપર જ રહે છે. ત્યાર પછી ત્રીજો અનુવાદ જોઈએ. ઉત્તર, યુવક, જો આપ મુદગર એટલે કે હથોડા તરીકે વર્તશો તો હું અગ્નિ બનું છું. બાળવાનું કર્મ કરનાર અગ્નિ થઈને હું મુદગર એટલે કે હથોડાને ભસ્મીભૂત કરી નાખીશ. ભોજ, જો તું અગ્નિ તરીકે વર્તીશ તો હું વરસાદ બનીશ. વરસાદની આગળ અગ્નિ ઊભો રહી શકતો નથી.
તેમ તું પણ મારી આગળ ઊભો રહી શકીશ નહીં. યુવક: વરસાદને તો પવન પોતાની શક્તિથી જ્યાં ત્યાં વહી જઈ શકે છે. વરસાદ રૂપે રહેલા આપને હું પવન થઈને આમ તેમ વહી જઈશ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોદત્તાની વાક્યાની કહ વદતિ ઇતિ ચિત્વા લિખત, એટલે કે નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે શોધીને લખો. જવાબ જોઈએ. અહમ ઘટપંડિતઃ અસ્મિ. આ વાક્ય યુવક બોલે છે. બે, તર્હિ અહમ વૃષ્ટિઃ ભવિષ્યામિ. ભોજઃ. ત્રણ, ભવાન વિજયી જાતઃ. આ વાક્ય ભોજઃ બોલે છે. ચાર, એવં ભવાન દ્વિરેફઃ તર્હિ અહમ સૂર્યઃ. આ વાક્ય ભોજ બોલે છે. પાંચ, અહમ સર્પભક્ષકો ગરુડો ભવામી. આ વાક્ય યુવક બોલે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત. એક, યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? ઉત્તર, યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. ત્યાર પછી બે, ધારા દેશની શી વિશેષતા હતી? ઉત્તર, ધારા દેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્યસર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. તેથી આવો ધારા દેશ દૂર દૂરના દેશમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનાર હતો. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોદત્તયો વિષયો ઉપરી સંક્ષેપેણ ટિપ્પણીં માતૃભાષાયામ લિખત, એટલે કે નીચે આપેલા વિષય ઉપર માતૃભાષામાં ટૂંકનોંધ લખો. એક, રાજા ભોજ. ઉત્તર, ધારા દેશનો રાજા ભોજ વિદ્યાપ્રિય, કલાપ્રિય અને પ્રજાપ્રિય હતો. તે વિદ્વાનો અને કલાકારોને આશ્રય આપતો હતો. તેના દરબારમાં દૂર દૂરના દેશમાંથી આવેલા વિદ્યાવાન, નિપુણ અને ચતુર પંડિતો આદર પામતા તેમજ રાજા પાસેથી યોગ્ય પુરસ્કાર મેળવતા હતા. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની શ્રેષ્ઠ કક્ષાએ હતો. ભોજની નગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્ય સર્જન કરતા અને વિવિધ કળાઓમાં પણ નિપુણ હતા. ત્યાર પછી બે, યુવક. ઉત્તર, યુવક એટલે કે ઘટપંડિત. ઘડાની જેમ સંપૂર્ણ ભરેલો, પૂર્ણ જ્ઞાનથી યુક્ત એવો પંડિત રાજા ભોજની ધારાનગરીમાં આવેલો અપરિચિત યુવક પૂર્ણ જ્ઞાની હતો. તેથી તે પોતાને ઘડામાં જેમ છલોછલ પાણી હોય છે તેમ જ્ઞાનથી પૂર્ણ છલોછલ એવો ઘટપંડિત માનતો હતો. ત્યાર પછી પ્રશ્ન છ, કોષ્ઠગત પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત, એટલે કે કૌંસમાં આપેલા પદો વાપરીને સંસ્કૃત વાક્યો બનાવો. એક, વિષ્ણુ ગરુડ પર સવાર હોય છે. ઉત્તરમ, વિષ્ણુઃ ગરુડારૂઢઃ ભવતિ. બે, તો હું વરસાદ બનીશ. ઉત્તરમ તર્હિ અહમ વૃષ્ટિઃ ભવિષ્યામિ. ત્રણ, સંતોષ જ પુરુષનો શ્રેષ્ઠ ખજાનો છે. ઉત્તરમ સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. ચાર, રાજા યુવકને જુએ છે. ઉત્તરમ નૃપઃ યુવકમ પશ્યતિ. પાંચ, ધારાદેશમાં ગુણોની પૂજા થાય છે. ઉત્તરમ ધારાદેશે ગુણાનામ પૂજા ભવતિ. ત્યાર પછી વિભાગ ડી જોઈએ. અધોદત્તાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સૂચનાનુસારેણ લિખત. પ્રશ્ન એક, અધોદત્તાનામ સંસ્કૃત શબ્દાનામ સમાનાર્થકમ શબ્દમ દત્તાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સમાનાર્થી શબ્દો નીચે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એક, વહની, એનો સમાનાર્થી શબ્દ છે અનલઃ. બે, વિષ્ણુ ચક્રધરઃ. ત્રણ, પુષ્પમ કુસુમમ. ચાર, ભ્રમરઃ ષટપદઃ. પાંચ, સૂર્યઃ રવિઃ. છ, ઘટઃ કુંભઃ. સાત, પંડિતઃ વિશારદઃ. ત્યાર પછી પ્રશ્ન બે, અધોદત્તાનામ સંસ્કૃત શબ્દાનામ વિરુદ્ધાર્થકમ શબ્દમ દત્તાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એક, ઉપવિષ્ટઃ, તેનો વિરુદ્ધાર્થી શબ્દ છે સ્થિતઃ. બે, અહંકારઃ નમ્રતા. ત્રણ, પુરતઃ પૃષ્ઠતઃ. ચાર, અંતઃ બહિઃ. પાંચ, લુબ્ધઃ અલુબ્ધઃ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોદત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ પુલ્લિંગ શબ્દો ચિત્વા લિખત. એટલે કે આપેલા શબ્દો રૂપોમાંથી પુલ્લિંગ શબ્દો શોધીને લખો. એક, અહીં આપેલા શબ્દોમાંથી નૃપતિ એ પુલ્લિંગ શબ્દ છે. બે, ગવાક્ષઃ. ત્રણ, વાયુઃ. ચાર, નવાગંતુમ. પાંચ, મુદ્ગરઃ. છ, વાતઃ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોદત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ સ્ત્રીલિંગમ શબ્દો ચિત્વા લિખત. એટલે કે આપેલા શબ્દ રૂપોમાંથી સ્ત્રીલિંગ શબ્દો શોધીને લખો. એક, વાકકેલી. બે, સભા. ત્રણ, ઉક્તિઃ. ચાર, ધારા. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોદત્તાનામ સામાસિક પદાનામ સમાસ પ્રકારમ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એક, વિદ્યા વિશારદઃ સપ્તમી તત્પુરુષઃ. બે, વાયુભક્ષકઃ ષષ્ઠી તત્પુરુષઃ. ત્રણ, ગરુડારૂઢઃ દ્વિતીયા તત્પુરુષઃ. ચાર, ભોજયુવકયોઃ ઇતરેતર દ્વંદ્વઃ. ત્યાર પછી પ્રશ્ન છ, રેખાંકિત શબ્દાનામ કૃદંત પ્રકારમ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એટલે કે લીટી કરેલા શબ્દોનો કૃદંત પ્રકાર વિકલ્પોમાંથી શોધીને લખો. એક, તસ્ય પરિચયમ જ્ઞાતુમ સહ તમ પ્રાસાદે આહ્યતિ. અહીં જ્ઞાતુમ શબ્દના નીચે લીટી કરેલી છે, જે હેત્વર્થ કૃદંતમ છે. બે, યુવકમ પ્રણમ્ય ભોજરાજઃ અવદત. પ્રણમ્યમ એ સંબંધક ભૂતકૃદંતમ છે. ત્રણ, ભોજઃ ગવાક્ષે ઉપવિષ્ટઃ આસીત. ઉપવિષ્ટઃ એ કર્મણિ ભૂતકૃદંતમ છે. ચાર, રાજા યુવકસ્ય પાંડિત્યમ અનુભૂય વદતિ. અનુભૂય એ સંબંધક ભૂતકૃદંતમ છે. ત્યાર પછી પ્રશ્ન સાત, અધોદત્તેભ્યઃ નામરૂપેભ્યઃ દ્વિતીયા વિભક્તેઃ એકવચનસ્ય રૂપમ ચિત્વા લેખત. એટલે કે આપેલા નામરૂપોમાંથી દ્વિતીયા વિભક્તિનું એકવચનનું રૂપ શોધીને લખો. એક, પંડિતમ. બે, જનમ. ત્રણ, સૂર્યમ. ચાર, યુવકમ. ત્યાર પછી પ્રશ્ન આઠ, અધોદત્તેભ્યઃ નામરૂપેભ્યઃ સપ્તમી વિભક્તેઃ એકવચનસ્ય રૂપમ ચિત્વા લેખત. એટલે કે આપેલા નામરૂપોમાંથી સપ્તમી વિભક્તિનું એકવચનનું રૂપ શોધીને લખો. એક, ગવાક્ષે. બે, રાજસભાયામ. ત્રણ, મયી. ત્યાર પછી પ્રશ્ન નવ, અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ સામાન્ય ભવિષ્યકાલસ્ય અન્ય પુરુષસ્ય દ્વિવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. એટલે કે આપેલા ક્રિયાપદોમાંથી સામાન્ય ભવિષ્યકાળનું અન્ય પુરુષ દ્વિવચનનું રૂપ શોધીને લખો. એક, ગ્રહિષ્યતઃ. બે, સ્થાસ્યાતઃ. ત્રણ, વર્તિષ્યતઃ. ત્યાર પછી પ્રશ્ન દસ, અધોદત્તાનામ શબ્દાનામ સંધિયુક્તમ પદમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એક, પ્રજાપ્રિયઃ પ્લસ ચ, પ્રજાપ્રિયશ્ચ. બે, તથા પ્લસ એવ, તથૈવ. ત્રણ, કુત્ર પ્લસ અપી, કુત્રાપી. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, અધોદત્તાનામ શબ્દાનામ સંધિ વિચ્છેદમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એક, ભ્રમરો ભૂત્વા, ભ્રમરઃ પ્લસ ભૂત્વા. બે, સૂર્યસ્તર્હિ, સૂર્યઃ પ્લસ તર્હિ. ત્રણ, વિવાદોપી, વિવાદઃ પ્લસ અપી. ચાર, તવોપરી, તવ પ્લસ ઉપરી. ત્યાર પછી વિભાગ ઈ, રેખાંકિત પદાની શુદ્ધાની કૃત્વા ગદ્યખંડમ પુનઃ લિખત. ઉત્તરમ, એવં ભવાન દ્વિરેફઃ તર્હિ અહં સૂર્યઃ. પુષ્પસ્ય અંતઃ સ્થિતઃ ભ્રમરઃ સૂર્યાસ્તકાલે બંદી ભવતિ.